નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 13 આપત્તિ અને વ્યવસ્થાપનનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 13 આપત્તિ અને વ્યવસ્થાપનનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, પૃથ્વીના કયા ફેરફારને કારણે ભૂકંપ અને સુનામી સર્જાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આંતરિક ફેરફાર. ત્યાર પછી બીજું, નીચેના આકૃતિમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બિંદુ એ. તો બિંદુ એ જે છે તે ભૂકંપનું કેન્દ્રબિંદુ છે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિ પ્રાકૃતિક આપત્તિ નથી? તો ચાર વિકલ્પો આપ્યા છે, જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ ડી, હુલ્લડ. ચોથું, શિક્ષક કહે છે આવું થાય તો ગભરાવું નહીં, પાટલી નીચે બેસી જવું, આ કઈ આપત્તિની વાત કરતા હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભૂકંપ. પાંચમું, માછીમારો એ દરિયો ખેડવા જવું નહીં, આ કઈ આપત્તિ સમયની સરકારી સૂચના છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સુનામી. ત્યાર પછી છઠ્ઠું, દાવાનળથી કઈ સંપત્તિને પારાવાર નુકસાન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વન્ય. ત્યાર પછી સાતમો સવાલ, ભૂકંપનું ઉદ્ગમ સ્થળ અને વેગ શાના દ્વારા જાણી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આલેખ યંત્ર. આઠમું, કોઈ ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે, તો કોઈ અહીં કઈ આપત્તિ આવવાની સંભાવના રહેશે? તો જવાબ આવશે વિકલ્પ બી, પૂર. નદી કિનારે છે એટલે પૂરની આપત્તિ આવવાની સંભાવના રહેશે. નવમો સવાલ, ફૂટપાથ વગરના રસ્તા ઉપર ચાલતી વખતે આપણે કઈ બાજુએ ચાલવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, આપણી ડાબી બાજુએ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.
એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, વાતાવરણમાં હવાના દબાણમાં અસમતુલા ઉત્પન્ન થવાથી અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે વાવાઝોડું. બીજું, પાણી અને ખોરાકનો અભાવ અને ભૂખમરો એ ખાલી જગ્યા આપત્તિના લક્ષણો છે. તો દુષ્કાળ. ત્રીજું, કુદરતમાં થતા વિનાશક ભૂકંપનું કેન્દ્ર મોટાભાગે ખાલી જગ્યા જિલ્લામાં હોય છે. તો જવાબ આવશે કચ્છ. ત્યાર પછી ચોથું, નીચે આપેલા ભૂકંપ તરંગો પરથી નક્કી કરો કે ભૂકંપની સૌથી ઓછી અસર ખાલી જગ્યા શહેરમાં થશે. તો જવાબ આવશે સુરત શહેરની અંદર. ત્યાર પછી પાંચમું, સુનામી અને વાવાઝોડું ખાલી જગ્યા સ્થળે ભારે વિનાશ સર્જે છે. તો જવાબ આવશે પોતાના ઉદ્ગમ. છઠ્ઠું, વિશ્વમાં સૌથી વધારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ ખાલી જગ્યા દેશમાં થાય છે. તો જવાબ આવશે ભારત. ત્યાર પછી બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, અકસ્માત સમયે આપણે પહેલાં તેનો મોબાઈલથી વિડીયો બનાવવો જોઈએ. તો જવાબ આવશે ખોટું. બીજું, અતિવૃષ્ટિથી બચવા માટે આપણે બને એટલા વધુ વૃક્ષો વાવવા જોઈએ. તો જવાબ આવશે સાચું. ત્રીજું, સમુદ્રના તળિયે જ્વાળામુખી વિસ્ફોટ થતાં સુનામી આવે છે. તો જવાબ આવશે સાચું. ચોથું, રાજસ્થાનમાં ખૂબ જ વરસાદ પડે તો અમદાવાદમાં પૂર આવે છે. જવાબ આવશે ખોટું. પાંચમું, ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્ર કિનારે વાવાઝોડાની અસર ઓછી અનુભવાય છે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો પાર કરવો સલામત છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલું છે ભૂકંપ. તો ભૂકંપને આપણે જોડીશું વિકલ્પ ઈ, ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું. બીજું છે વાવાઝોડું. તો વાવાઝોડાને આપણે જોડીશું વિકલ્પ ડી, મનુભાઈના ઘરના છાપરા ઉડી ગયા. ત્રીજું છે સુનામી. સુનામીને આપણે જોડીશું વિકલ્પ બી, સમુદ્ર કિનારેથી દૂર સુરક્ષિત સ્થળે જતા રહેવું. પૂર. પૂરને આપણે જોડીશું વિકલ્પ સી સાથે, પાણી ઉકાળીને પીવું. દુકાળને આપણે જોડીશું વિકલ્પ એ, પાણી કરકસરથી વાપરો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બી, મને ઓળખો. એમાં પહેલું, હું નદીમાં એકાએક આવતો ધસમસતા પાણીનો પ્રવાહ છું. તો જવાબ આવશે પૂર. મારા લીધે જંગલના પ્રાણીઓ, પક્ષીઓ અને વૃક્ષોને પારાવાર નુકસાન થાય છે. તો જવાબ આવશે દાવાનળ. ત્રીજું, હું સમુદ્ર કિનારે પ્રલયકારી મોજા બનીને આવું છું. તો જવાબ આવશે સુનામી. ચોથું, ઘરની બહાર ખુલ્લા મેદાનમાં તમે મારી અસર સામે સુરક્ષિત છો. તો જવાબ આવશે ભૂકંપ. પાંચમું, ભારતના પૂર્વ તટ અને મલબાર કિનારે હું ખૂબ જ નુકસાન કરું છું. તો જવાબ આવશે વાવાઝોડું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને એકાએક ભૂકંપ આવે તો તમે કઈ રીતે નીચે ઉતરશો? ઉત્તર, હું પાંચમા માળે હોઉં અને ભૂકંપ આવે તો નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ નહીં કરું. બને ત્યાં સુધી દાદરનો ઉપયોગ કરીશ. બીજું, તમારો મિત્ર આયુષ માછીમાર છે, તો એ વાવાઝોડાના સમાચાર સાંભળવા શું કરશે? મારો મિત્ર સમાચાર સાંભળવા telephone, television, radio, mobile phone વગેરે ચીજવસ્તુઓનો ઉપયોગ કરશે.
ત્યાર પછી ત્રીજો સવાલ, તમારા મામાનું ગામ પૂર પ્રભાવિત છે તો તમે તેમને કઈ રીતે મદદ કરશો? તરાફા અથવા તો હોડીનો ઉપયોગ કરી લોકોને બહાર કાઢવામાં મદદ કરીશ. પૂરમાં ફસાયેલા લોકોના ખાવા માટેની સામગ્રી પૂરી પાડીશ. વધારે મદદની જરૂરિયાત હશે તો તંત્રને જાણ કરી મદદ મેળવવાનો પ્રયત્ન કરીશ વગેરે રીતે મદદ કરીશ. ત્યાર પછી ચોથો સવાલ, નદી પરનો બંધ તૂટી જાય તો કેવી અસર થાય? નદી પરનો બંધ તૂટી જતાં તેની આસપાસના ગામડા કે શહેરમાં પાણી ભરાઈ જાય છે અને ત્યાં પૂરની આફત સર્જાય છે. પાંચમું, માર્ગ સલામતીના ફરજિયાત સંકેતોના નામ જણાવો. તો ક્રોસ રોડ, પ્રવેશ નિષેધ, bus stop, no parking, hospital, કામ ચાલુ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એમાં પહેલું છે ભૂકંપ. તો પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભ ક્રિયાઓને લીધે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે તેને ભૂકંપ કહે છે. બીજું વાવાઝોડું. વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ત્યાર પછી છે સુનામી. સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ આવવાથી કે મોટા પાયે થતા ભૂસ્ખલનથી સમુદ્રની સપાટી ઉપર ખૂબ વિશાળ કદના શક્તિશાળી અને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. ચોથું છે પૂર. એકધારા વરસાદ કે અતિવૃષ્ટિને પરિણામે વિશાળ ભૂવિસ્તારોનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. પૂર માટે કુદરતી ઢોળાવને અવગણી કરાયેલા બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગમાં અવરોધ જેવા માનવસર્જિત કારણો જવાબદાર છે. ત્યાર પછી પાંચમું છે દુષ્કાળ. તો વર્ષા ઋતુના સમયમાં વરસાદ આવે જ નહીં અથવા તો બહુ ઓછો આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય છે તેને દુષ્કાળ કે દુકાળ કહે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલું, આપત્તિઓની અસરો જણાવો. તો ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરેને મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતાં વર્ષો લાગે છે તેમજ અર્થનું ફરીથી આયોજન કરવું પડે છે. ત્યાર પછી બીજું, તમારું ઘર દરિયા કિનારે હોય અને સરકાર દ્વારા તમને સુનામીની સૂચના આપવામાં આવે તો સ્વબચાવ માટે તમે શું કરશો? હવે સુનામીના સમાચાર કે સૂચના સાંભળતા જ સમુદ્ર કિનારાથી દૂર સલામત જગ્યાએ જતા રહેવું, રેડિયો કે ટેલિવિઝન પરથી મળતી સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવો, સમુદ્રના મોજા અસાધારણ ઊંચા ઉછળે તેમજ વિચિત્ર અવાજો સંભળાવા મળે તો તે સુનામી આવવાના સંકેતો છે, આથી તરત જ સમુદ્ર કિનારાથી દૂર સલામત સ્થળે જતું રહેવું.
ત્રીજું, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો એમાં પહેલું, તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું, માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનથી આવતા સમાચારો સાંભળવા, ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી, બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. ત્યાર પછી ચોથો સવાલ, દુષ્કાળથી બચવા માટે કેવા પ્રયત્ન કરવા જોઈએ? તો પહેલું, ઉપલબ્ધ જળના જથ્થાનો અંદાજ કાઢી તેના વપરાશનું આયોજન કરવું. બીજું, ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી અને તેનો પ્રચાર કરવો. ત્રીજું, સૌને અનાજ મળી રહે તે માટે અનાજની માપબંધી કરવી. ચોથું, અનાજનો બગાડ કે બિનજરૂરી વપરાશ અટકાવવા ભોજન સમારંભ ઉપર પ્રતિબંધ મૂકવો. ત્યાર પછી પાંચમું, તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે, આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? તો ઘરના ગેસ અને વીજળીના જોડાણો તરત જ બંધ કરી દેવા. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત જ વાહનમાંથી બહાર નીકળી જવું. 7-8 વ્યક્તિઓનું જૂથ બનાવી એકબીજાના હાથ પકડી પૂરના પ્રવાહમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરવો. ઢોર ઢાખરને ખીલેથી છોડી મૂકવા, જો તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. બાળકોને ભૂખ્યા ન રાખવા. રેડિયો અને મોબાઈલ ફોન અવશ્ય સાથે રાખવા. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન પ્લાનિંગ અંતર્ગત તૈયાર કરેલી ટુકડીઓ તથા કરેલ મોક ડ્રીલ વિશે ટૂંકમાં માહિતી લખો. તો અમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન માટે જુદી જુદી ટુકડીઓને નિમણૂક કરવામાં આવી છે. આ ટુકડીઓ સમયાંતરે મોક ડ્રીલ પણ યોજે છે. જ્યારે આગ લાગે ત્યારે બાળકોને સુરક્ષિત રીતે બચાવવા માટે નીચે મુજબ પગલાં મોક ડ્રીલમાં લેવામાં આવ્યા હતા અને આગ લાગે ત્યારે એક્ઝિટ ડોર તરફથી વિદ્યાર્થીઓને લઈ જવા. ચાલો, ત્યાર પછી જોઈએ સાતમો સવાલ, માર્ગ સલામતીના માહિતી દર્શક સંકેત વિશે જણાવો. તો જો ફરજિયાત સંકેત, સાવધાની દર્શક સંકેત અને માહિતી દર્શક સંકેત જે છે તે અહીંયા આપણને આપવામાં આવેલા છે. હવે ફરજિયાત સંકેત, તો એમાં મુસાફરી દરમિયાન શું કરવું, શું ન કરવું તે અંગેનો આદેશ આપે છે. ત્યાર પછી સાવધાની દર્શક સંકેત, તો રસ્તાના વપરાશકર્તાને આગળના રસ્તાની પરિસ્થિતિ અંગે ચેતવણી આપે છે અને માહિતી દર્શક સંકેત છે તે આ નિશાનીઓ વપરાશકર્તાને દિશાઓ અને ગંતવ્ય સ્થળ વિશે માહિતી આપે છે. તો અહીંયા તમે જોશો પ્રવેશ નિષેધ, એક માર્ગીય રસ્તો, સાવધાની દર્શક સંકેતમાં સાંકડો પુલ, ક્રોસ રોડ અને માહિતી દર્શક સંકેતોમાં આવશે ભોજન, પેટ્રોલ પંપ વગેરે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા બીજા સંકેતો જે છે એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલી વિગતોનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. તો પૂર, સુનામી, વાવાઝોડું, આગ, ઔદ્યોગિક અકસ્માત, જ્વાળામુખી, હુલ્લડ, દાવાનળ, બોમ્બ વિસ્ફોટ. ચાલો, એમાં કુદરતી આપત્તિમાં પૂર, દાવાનળ, સુનામી, વાવાઝોડું અને જ્વાળામુખી. માનવસર્જિત આપત્તિમાં આવશે હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ અને ઔદ્યોગિક અકસ્માત. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં શાળામાં કુદરતી આફતોથી બચવાના ઉપાયો વિષય ઉપર જૂથ ચર્ચા કે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવાનું છે અને નીચેના શબ્દ ચોરસમાં ગુજરાતની નદીઓના નામ છુપાયેલા છે તે શોધીને લખવાનું છે. તો અહીંયા તમે જોશો તો ભાદર, બનાસ, સરસ્વતી, તાપી, મચ્છુ, મહી, નર્મદા, ત્યાર પછી ભોગાવો અને વિશ્વામિત્રી. તો અહીંયા આપણે નામ પણ દર્શાવેલા છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર બધા જ ધોરણની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટે તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેવો.